Hey guys, good morning, welcome back to my channel. તો અત્યારે જઈએ કોલેજ અને મમ્મી કામ કરે અને પપ્પા ધંધે જાય. આજે લગભગથી કોલેજમાં વિઝિટ લઈ જશે, વિઝિટ કરવા એટલે ગાંધીનગરમાં જ લઈ જઈ, પણ જો વિડીયો ઉતારાશે તો હું તમને બતાવી. અને સાયન્સનું કોઈક વિઝિટ, તો ત્યાં જઈશું અને એ ફેર મળીશું. લગભગ વિડીયો ઉતારે તો હું તમને બતાવે બધું. તો હવે મળીએ, અત્યારે તો કોલેજ જઈએ.
Few moments later.
One hour later.
તો ગાઈસ, અત્યારે કોલેજ એટલે કોલેજ જવું અને ગ પાંચથી હવે ચાલીને જઈએ કોલેજ, કેમ કે નજીક જ છે કોલેજ. તો રિક્ષામાં આજે ના બે ટાઈમે હતો. તો અત્યારે તો જઈએ કોલેજ અને વિઝિટ કરવામાં વિડીયો શૂટ કરવા દેશી તો હું તમને બતાવી બધું. બાકી કંઈ નહીં, અત્યારે તો જોઈ લો, નજીક જ છે. તે દિવસમાં તમને રસ્તો બતાવે તો એ જ છે.
Hours later.
તો ગાઈઝ, અત્યારે કોલેજથી ઘરે આવી ગયો અને વિઝિટ કરવા લઈ ગયા હતા, પણ વિડીયો ઉતારવા ના દીધો, તો તમને બતાવીને, નકર બસ તો હતું સાયન્સનું. એકવાર જાઓ તો તમે ખબર પડે. બાકી અત્યારે મમ્મી અને પપ્પા જોઈ શાક માર્કેટ, શાકને એવું લેવા, અને હું અત્યારે ઘરે એકલો. બાકી કંઈ નહીં, અત્યારે તો જમવા બે ભૂખ લાગી છે થોડી. તો
One hour later.
Guys, અત્યારે દૂધ લેવા જવાનો ટાઈમ થયો, તો હવે દૂધ લેવા જઈએ અને ટાઈમે થઈ ગયો એમ ભાઈ બંધે આવી ગયો, તમને બતાવ, પેલો રહ્યો. તો હવે દૂધ લેવા જઈએ અને મમ્મી કામ કરે. શુભા, આમ તો ફર, અલે આમ ફર.
Few moments later.
તો ગાઈસ, અત્યારે દૂધ લઈ નીકળી જઈએ ગામમાં ઓટો મારવા અને હવે જઈએ ગામમાં. બોલો.
Welcome back to my YouTube channel and subscribe. આગળ તો બેઠો તું બેઠો.
હા, યુટ્યુબમાં જ બનાવું.
ના ના ના, યુટ્યુબ બોલે લાઈવ.
હા.
લાઈવ કર્યું.
તો ગાઈસ, અત્યારે ગામમાં જઈએ. ગાઈસ, અત્યારે ઘરે જઈએ, પછી પાછા ગામમાં જઈએ.
અત્યારે ઘરે આવ્યા, ડોલતું મૂકવા અને હવે ગામમાં જઈએ. મમ્મી, હું ગામમાં જાઉં જાઉં ના, હજુ જમવા નહીં બન્યું, પણ તો હું ઓટો મારી આવું. તો ગાઈસ, અત્યારે ગામમાં આવી ગયા, ખબર નહીં તો જવાનું હોય. ખાલી એક્ટિવા લઈને ફરીએ ગામમાં અને નક્કી નહીં કે ક્યાં જઈએ. અને એક્ટિવાનો ફાયદો, ઇલેક્ટ્રિક એક્ટિવાનો ફાયદો કે ગમે તો લઈને ફરીએ, પેટ્રોલે ભરવાનું ટેન્શન નહીં. ગાઈસ, અત્યારે મકાલીમાં દર્શન કરવા આવ્યા અને દર્શન કરી પછી બીજા ક્યાંક જઈએ. હજુ જમવા વાર, ત્યાં સુધી દર્શન કરી દઈએ. તમે પણ કરી દો. તો હવે દર્શન કરીને પછી બીજા ક્યાંક જઈએ. તો ગાઈસ, એટલાથી દર્શન કરીને આવી જઈએ મકાલીમાંથી ને હવે બીજા જઈએ ક્યાંક દર્શન કરવા ઉમિયા માતાએ. અત્યારે ઉમિયા માતા જઈએ તો તમને બતાવીએ કે એનું કેવું સીન રહ્યા. તો ગાઈસ, અત્યારે ઉમિયા માતા હું અને બીટુ તો અહીંયા દર્શન કરીએ, પછી બીજે જઈએ કે તો પછી ઘરે જઈએ, કેમ કે નક્કી નહીં હજુ ક્યાં જઈએ, એમને એમ ખાલી ફરીએ જ છે. તો હવે જોઈએ. ગાઈસ, અત્યારે ઘરે જઈએ. દર્શન તો કરી દીધા બે મંદિરે અને હવે બીજે ક્યાંય જતા નહીં, હવે ઘરે જઈએ સીધા અને મળીએ ઘરે જઈએ. ઘરે આવી ગયું અને હવે જમવાનો ટાઈમ થયો તો હવે જમીએ અને જમીન બદલે મમ્મી બનાવ્યું ડુંગળી બટાકાનું શાક અને ભાખરી બનાવીએ મમ્મીએ. તો હવે જમીએ અને જમીન મળીએ.
Few moments later.
તો ગાઈસ, અત્યારે જમી લીધું અને હવે મમ્મી કામ કરે હ અને હું હોમવર્ક કરે, મારે હોમવર્ક લખવાનું હોય તો બહાર તો નહીં જવાય. અને બીજું તો જો આ દૂધ હું લાવ્યો હતો ને, એમાં માટી થોડી પડી એટલે
પવનનો ઉડ્યો હોય ને તો એ પેલું એ પડે.
પવનનું દૂધ હશે.
દોતા એ પડ્યું હોય પછી.
પવનનું જ પડી હશે. જો માટી કચરો પડ્યો. જો ગાઈસ, તમે જોઈ લો, આટલો દૂધમાં કચરો પડ્યો. તો ગાઈસ, અત્યારે હું ઉપર આવી ગયો હોમવર્ક કરવા અને નીચે તો અવાજ ને એવું થાય તો ડિસ્ટર્બ થાય એટલા માટે હું ઉપર આવ્યો અત્યારે અને એકલો જ છું અત્યારે રૂમમાં અને હોમવર્ક કરું. હું તમને બતાવું કેટલું હોમવર્ક ભેગું થયું મારે. જો આટલું મારું હોમવર્ક ભેગું થયું. અત્યારે મેથ્સનું લખું, ગણિતનું, અને I think આટલું લખવાના મારા પેજ કેટલા હશે, 25થી 30 I think page, તો એટલા લખવાના. તો ફટાફટ લખી આવો પેજ અને પછી મળીએ. અને બહાર તો નહીં જવાય આજે, શનિ રવિ ફાઇનલ જઈશું આપણે બહાર. તો હવે એટલે ગામમાં, બહાર એટલે ગામમાં. તો હવે મળીએ લખી ગાઈસ. અને ગાઈસ, જોવા મમ્મી અત્યારે વાસણ ઘસે.
હજુ 10 જેવા પત્તા બાકી છે, તો હવે લખીએ અને પછી લખીને મળીએ.
3 hours later.
તો ગાઈસ, અત્યારે હોમવર્ક લખી દીધું હોય અને જેટલા પત્તા બતાવ્યા હતા તમને 25થી 30, તો એ બધા પતી જાય ને અત્યારે કેટલા વાગે ખબર? અત્યારે 11 વાગે અને 11 વાગે હું હોમવર્ક લખીને ઊભો થયો. તો હવે નીચે જઈએ અને એડિટિંગ કરીએ વિડીયોમાં અને પછી મળીએ. તો ગાઈસ, અત્યારે નીચે આવી જઈએ હોમવર્ક લખીને અને હવે ઊંઘવાનો ટાઈમ થયો તો ઊંઘે. અને અત્યારે 11 વાગે આવી, જોઈ લો પાછળ તમને દેખાતું હોય તો 11 વાગે અત્યારે. અને આજે બ્લોગ આટલો જ રાખીએ. આ બ્લોગ ગમે તો લાઈક કરજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. બાકી મળીએ કાલે એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.